નમસ્કાર, BN NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, પાદરા નગરપાલિકામાં હાલ ઘણા વિવાદો ચાલી રહ્યા છે. દર્શક મિત્રો, પાદરા નગરપાલિકાના વિસ્તારની અંદર વોર્ડ નંબર 1 હોય, 2 હોય, 3 હોય, 4 હોય, 5 કે 6 કે વોર્ડ નંબર 7 હોય, દરેક વોર્ડની અંદર હાલ ગટર, ગંદકી, રોડ, રસ્તા, લાઇટની સમસ્યાઓ ખૂબ મોટા પ્રમાણમાં દિન પ્રતિદિન વધી રહી છે અને તેના સામે લોકોને સેવા અને લોકોને વિકાસના કામો આપવામાં પાદરા નગરપાલિકા ક્યાંક ને ક્યાંક નિષ્ફળ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. આપણે વાત કરી રહ્યા છે હાલ વોર્ડ નંબર 3, 4 અને 1ની. દર્શક મિત્રો, અનેક વોર્ડની અંદરથી સતત અઠવાડિયાથી એવા સમાચારો આવી રહ્યા છે પાદરા નગરપાલિકા વિસ્તારમાંથી કે દરેક જગ્યાએ ગટરનું પાણી બહાર નીકળી રહ્યું છે, જેના કારણે ગંદકી થઈ રહી છે અને ગટરનું પાણી સ્ટોરેજ રહેવાના કારણે, રોડ રસ્તા ઉપર ભરાવાના કારણે મિત્રો ક્યાંક ને ક્યાંક લોકો લપસીને પડી રહ્યા છે, દુર્ગંધ વધી રહી છે, ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ અત્યારે લોકોને હેરાન પરેશાન કરી ચૂકી છે. ત્યારે દર્શક મિત્રો, પરિસ્થિતિ તો હેરાન પરેશાન કરી રહી છે, એની સાથે જ સાથે લોકો ગટરના પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દર્શક મિત્રો, મહત્વની બાબત છે અને એક અનોખા સમાચાર છે. ગટરના પાણી ભરાવાની સિદ્ધિ મેળવ્યા બાદ પાદરા નગરપાલિકા એક બીજી ઉપલબ્ધિ મેળવી રહી છે. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 3, 4 જેવા વિસ્તારોની અંદર અનેક સોસાયટીઓમાં, લગભગ 2 થી 3 સોસાયટીઓમાંથી, જેમાં હંસનગર સાથે જ સાથે જ લક્ષ્મી વિલા જે સોસાયટી છે તે અને આજુબાજુમાં આવેલી એક બે બીજી સોસાયટીઓમાં પણ પીવાનું ચોખ્ખું પાણી ગટરમાંથી નીકળી રહ્યું છે. દર્શક મિત્રો, ગટરમાંથી ગટરનું પાણી તો નીકળી જ રહ્યું હતું, ગટરનું પાણી સ્ટોર થઈ જ રહ્યું હતું, પરંતુ પાલિકાએ કંઈક નવું કર્યું. દર્શક મિત્રો, આપણે એવી આશા રાખીએ કે ગટરનું પાણી પાલિકા બંધ કરી દે, પરંતુ ગટરનું પાણી બંધ કરવાની જગ્યાએ ગટરનું પાણી તો ન નીકળ્યું, પણ હવે જે સોસાયટીઓમાં ગટરનું પાણી નહોતું નીકળતું ત્યાં ચોખ્ખું પાણી કાઢવાની સુવિધા આપતી એટલે વડોદરા જિલ્લાની આ પાદરા નગરપાલિકા છે. સ્થાનિકોનું માનીએ તો સ્થાનિકો સતત આ રજૂઆત કરી રહ્યા છે, ગાંધીનગર સુધી જવાની પણ તૈયારી દર્શાવી રહ્યા છે અને એ તમામ સ્થાનિકોએ રજૂઆત કર્યા પછી પણ નગરપાલિકા આમ તેમ આમ તેમ ફાંફા મારે છે. એ ખબર જ નથી પડતી કે ચોખ્ખું સ્વચ્છ પીવાનું પાણી ગટરમાંથી બહાર નીકળે છે કઈ રીતે. સ્થાનિકો એવું કહી રહ્યા છે કે પાલિકા જે સમયે પાણી છોડે છે એ સમયે પીવાનું પાણી નળની અંદર આવવાની જગ્યાએ ગટરમાં આવે છે અને ગટરમાંથી બહાર નીકળે છે અને એ પાણી સોસાયટીમાં ભરાઈ જાય છે.
જ્યાં સુધી પાણી બંધ ન થાય ત્યાં સુધી એ પાણી નીકળ્યા કરે છે અને સોસાયટીમાં કહી શકાય કે ખૂબ વધારે પ્રમાણમાં પાણી સ્ટોર થઈ રહે છે, જેના કારણે સોસાયટીઓના ગેટ પણ કટાઈ ગયા છે, જેના કારણે અનેક બીજી પણ સમસ્યાઓ થવા પામી છે. દર્શક મિત્રો, પાદરા નગરપાલિકા હદ વિસ્તારની તમામ સોસાયટીઓ હાલ કહી શકાય કે નાના મોટા પ્રશ્નથી તકલીફમાં મુકાયેલી છે. ત્યારે કોર્પોરેટરોની વાત કરવામાં આવે તો જે કોર્પોરેટરો પૂરની પરિસ્થિતિમાં તમને જોવા ન આવ્યા હોય એ આટલા પાણીમાં જોવા આવે એવા તો સ્વપ્ન જ ભૂલી જજો. કદાચ એક બે આવે તો બહુ સારી બાબત છે. વોર્ડ નંબર 1માં પરેશભાઈ ગાંધી છે કે જે હજુ પ્રજાની વચ્ચે રહે છે અને તેઓ હજુ પણ પ્રજાના આવા પ્રશ્નો બાબતે જાય છે. વોર્ડ નંબર 1માં પણ એ અન્ય લગભગ 4 કોર્પોરેટરો છે. પ્રજાનો ફોન આવ્યો તો વોર્ડ નંબર 1ના જીબી પાછળનો જે વિસ્તાર છે, માર્કેટ પાછળનો જે વિસ્તાર, ત્યાં સોસાયટીમાં પણ ગટરના પાણીથી રહીશો જે છે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પરેશભાઈ ગાંધીએ એ લોકોને સમજાવ્યા છે કે અમે વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ લાવીશું. માટે BN news Gujarati ત્યાં પહોંચી ન શક્યું, કારણ કે ત્યાં સમાધાનના બેતાજ બાદશાહ પરેશભાઈ ગાંધીએ લોકોને સમજાવી દીધા. પરંતુ પરેશભાઈ પણ લોકોને એક સમય પૂરતા જ સમજાવી શકશે, ભલે મારા મિત્ર છે, પરંતુ BN news ગુજરાતીએ ક્યારેય કોઈને છોડ્યા નહીં ને છોડશે નહીં. પરંતુ મહત્વની બાબત એ જ છે કે જે પ્રજાને આડે આવશે ત્યાં BN news Gujarati ચોક્કસ આડે આવશે. દર્શક મિત્રો, વોર્ડ નંબર 1ની પણ પરિસ્થિતિ કાંઈ સારી છે જ નહીં. વોર્ડ નંબર 1માં પણ ગટરો ઉભરાઈ જ રહી છે, તમામ જગ્યાએ પાણી ભરાઈ જ રહ્યા છે. ત્યારે ચોક્કસથી પરેશભાઈએ કહ્યું છે કે 2-3 દિવસમાં નિરાકરણ લાવીશું. ગૌરીભાઈ તો ફોન નથી ઉઠાવતા. ગૌરીભાઈ તો એમ કહે છે કે તમારા વોટ જ નથી, તમે બહારના છો, તમે ભાડુઆતી છો, તમારે અમને પૂછવાનું નહીં. આવી બાબતો સ્થાનિકો દ્વારા અમને જણાવવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ ગૌરીભાઈને પણ કહેવા માગું, ભાઈ તમારી જવાબદારી છે, એ બહારના હોય કે ઘરના હોય, એ જગ્યા તો પાદરા શહેરમાં છે ને, વોર્ડ નંબર 1માં છે ને, તમારા વિસ્તારમાં છે, તમારી જવાબદારી બને છે. દર્શક મિત્રો, મહત્વની બાબત એ જ હતી કે ward number 2, ward number 3, ward number 4ની અંદર કંઈક નવું થયું છે, જ્યાં કહી શકાય કે ગટરના ઢાંકણામાંથી ચોખ્ખું પીવાનું પાણી નીકળી છે. ત્યારે પાદરા નગરપાલિકા હજારો લાખો લીટર પીવાનું પાણીનો વેડફાટ કરે છે. એક બાજુ પાદરા નગરપાલિકાના વિસ્તારના લોકોને સ્વચ્છ પીવાનું પાણી આપવામાં નિષ્ફળ નીવડેલી નગરપાલિકા, કારણ કે આપ પાદરા શહેરમાં આવો ત્યારે દુકાને દુકાને, ઘરે ઘરે મિનરલ વોટરના જ એ પેલા ડબલા જોવા મળે, કારણ કે ચોખ્ખું પાણીના ઠેકાણા નથી અને જે કંઈક આવી રહ્યું છે તે વેડફાઈ રહ્યું છે. ત્યારે વહેલી તકે પાદરા નગરપાલિકા ગટારો પણ રિપેર કરાવવા આવે, સાથે સાથે પીવાના પાણીનો જે લાખો લીટર પાણીનો જે વેડફાટ થાય છે તે વેડફાટ પણ વહેલી તકે બંધ કરાવે. આ પ્રકારની માંગણીઓ જે છે એ પાદરા નગરપાલિકાના હાલ તમામે તમામ પાદરા શહેરના રહીશો કરી રહ્યા છે.
હું લક્ષ્મીનારાયણ સોસાયટીમાંથી બોલું છું. એક મહિનાથી અમારો આ પાણીનો પ્રશ્ન છે હલ થતો નથી. નગરપાલિકાના ભ્રષ્ટ વહીવટના લીધે આજે પબ્લિકને પીસાવાનો વારો આવ્યો છે. એક મહિનાથી આ પોઝિશન છે. કોઈ જવાબદાર વ્યક્તિ કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. આ રોમના નોમે પથરા તરે એ રીતે આ સોસાયટીની અંદર આ દશા અમારે ભોગવવી પડે છે. માટે નહીં તો આ અમે ઉગ્ર રજૂઆત સીએમ સુધી થશે. સીએમ ઓનલાઈનમાં હું ફરિયાદ કરીશ પાદરા નગરપાલિકા વિશે કે અહીંના કર્મચારી અને અધિકારીઓ કશું કામ કરતા નથી.
ચીફ ઓફિસર તો સાંભળતા જ નથી.
ચીફ ઓફિસરથી લઈને કોઈ પણ બિનજવાબદારીની વાતો કરે છે અને કોઈ પ્રજાનો પ્રશ્ન સાંભળવા તૈયાર નથી.
ચીફ ઓફિસર અડકવા જ નહીં દેતા.
અને પ્રજા ખરેખર કંટાળી ગઈ છે. હવે રોડ પર ઉતરવાના દિવસો આવ્યા છે, એ પોઝિશન લાવી દીધી.
ગટરની સમસ્યા છે.
ગટરની સમસ્યા, આ પાણીનો પ્રશ્ન કાયમ માટેનો હલ થતો જ નથી.
ગટરનું.
આ પાણી કઈથી આવે છે નગરપાલિકાને ખુદને ખબર નહીં પડતી. જ્યારે પાણી આવે છે ત્યારે આખી સોસાયટી ભરાઈ જાય છે. જુઓ તમે તમારી સામું જ જુઓ.
હંસનગર સોસાયટી, લક્ષ્મી.
કોલેરા થશે એની જવાબદારી નગરપાલિકાએ લેવી પડશે.
જવાબદારી નગરપાલિકાની.
એટલે જે તે સમયે એનો તાત્કાલિક ધોરણે નિકાલ થવો જોઈએ,
નાના દાવો કરીશું ઉપરથી પૈસા તમે લાવો તો.
નહીં તો આ પરિણામ ભોગવવા તૈયાર રહે. અમે સીધા ઓનલાઈન ફરિયાદ કરીશું.
ગટરમાં પીવાનું પાણી ભેગું થાય છે.
ગટરમાં પીવાનું પાણી ભેગું થાય છે અને એ પાણી બેક મારીને સોસાયટીઓમાં નીકળે છે.
ભેગું થાય.
આનો કોઈ પ્રશ્ન જ નથી આ લોકો પાસે.
અને એ લોકો
નામ પરેશભાઈ છે. હું લક્ષ્મીનારાયણ ડુપ્લેક્સમાં રહું છું. આ તમારી સામે જ છે ગટરનું જે વરસાદી કાચનું પાણી છે, બરાબર, એ ગટરમાં જાય. પણ આ ઉલટું છે કે આપણે જે પીવાનું પાણી છે, જે નગરપાલિકાનું પાણી આવે છે, એ પાણી ગટરમાંથી ઉભરાય છે અને એ પાણી આપણે પીએ છીએ. અત્યારે તમારી સામે જ છે, જુઓ. અને એના કારણે ચાર સોસાયટીઓમાં આ જ સમસ્યા છે કે વરસાદ નથી હોવા છતાં પાણી વરસાદ જેવું લાગે છે.
આ શાનું પાણી છે, કઈ રીતે આવી રહ્યું છે?
કે આ એકચ્યુઅલી આ જે પીવાનું પાણી છે નગરપાલિકાનું જે આવે છે એ ગટરની લાઈનમાંથી આવે છે.
એ ગટરની લાઈનમાં કઈથી આવે
ગટરની લાઈનમાં ક્યાંથી આવે છે એ ખબર નથી પડતી.
એટલે પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું છે.
એ તો હવે નગરપાલિકાની પ્રશ્ન છે, આપણો નથી.
હવે તો નગરપાલિકા તે કરી શકે તો 110%
એ તો
આ કોલેરા થશે એની જવાબદારી નગરપાલિકાની રહેશે.
ભંગાણ થયું હોય તો જ આવે. જીતેન્દ્ર કુમાર મુકુલલાલ મહેતા, હું હંસનગર સોસાયટીમાં નો રહેવાસી છું અને પ્રમુખ તરીકે મારો હોદ્દો છે. મારા સોસાયટીની અંદર જે પાણી ગટરનું અને એ મિક્સ થઈને પાછું પાછું બહાર આવે છે, એ કોઈને પણ પાદરાના કોઈ પણ કર્મચારીને કે કોઈ પણ ઓફિસરને કશી ખબર પડી, કોર્પોરેટર કોઈને કશી ખબર નથી અને કોઈ કશું તપાસ પણ નથી કરતા.
કોર્પોરેટર,
જીત્યા પછી આયા જ નહીં.
પ્રશ્ન શું? પ્રશ્ન શું છે?
પ્રશ્ન આ જે પાણી બેક મારે છે, પીવાનું પાણી નથી આવતું અને આ પાણી પણ જાય જતું પણ નથી. જ્યારે પાણી બંધ થાય ત્યાર પછી જ આ પાણી પાછું જાય છે, એટલે મિક્સ થાય છે પાણી પીવાનું.
લક્ષ્મીનારાયણ ડુપ્લેક્સમાંથી આ એક મહિનાથી પાણીનો પ્રશ્ન છે. અમે કોર્પોરેટરને નયનભાઈ ભાવસારને કીધું હતું, પણ નયનભાઈ ભાવસાર એવું કહે છે આ મોકલું છું, આ મોકલું છું, પણ એનો કોઈ ચુકાદો આવતો નથી. તો નયનભાઈ ભાવસાર કે ગમે તે કોઈ બી હોય એને કહો એનો નિકાલ લાવે વહેલા, નહીં તો પછી અમે ઉગ્ર ઉપર આંદોલન કરીશું ને ઉપર ફરિયાદ કરીશું.
શું પ્રશ્ન? પ્રશ્ન શું છે?
આ પીવાના પાણીની લાઈનનો ભંગાર થયો છે તો પાણી ઘરમાં આવતું નથી ને ગટરને બેઉ ભેગું થઈ ગયું પાણી. આમ કોઈક મરી જશે એની જવાબદારી કોણ લેશે?
હંસનગર 2 સોસાયટી કન્યાશાળા પાછળથી બોલું છું. એક કેટલા મેં 11મા મહિનામાં અરજી આપેલી કે આ કુંડીઓ સાફ કરવી, વરસાદના કાચની કુંડીઓ સાફ કરીને પાણી જાય એ પ્રમાણે કરવું, પણ એ લોકોએ અરજીનું કશું બી ધ્યાન દીધું નહીં. હવે આ પાણી વરસાદી કાચનું વરસાદનું પાણી જાય અને એ વરસાદી કાચની અંદર નગરપાલિકાનું જે પાણી આ પાઇપ ફાટે છે એ પાણી પાછું અહીંયા આગળ પાછું હીટ કરીને પાછું નીકળે છે અને બિલકુલ ચોખ્ખું પાણી છે. અને એ પાણી અમારા ઘરની અંદર પાણી આવતું નહીં અને અહીંયા બધું પાણી વેડફાઈ જાય છે. આ બધું આખું પાણી વેડફાઈ જાય છે. એ લોકોને કેટલી વખત મૌખિક લેખિત બધું કર્યું, પણ એ લોકો કોઈ જાતનો જવાબ આપવા આવતા નહીં. બીજું કે જે કોર્પોરેટરો અને જે ચૂંટાયા છે, ના ચૂંટાયા હોય ચૂંટાયા હોય એ બધા પહેલાં ફરતા હતા, હવે અહીંયા આગળ કોઈ જોવા આવતું નહીં. બિલકુલ અમારી સમસ્યા આ જ છે, બીજું કશું નહીં. પાણી આવતું નથી. અહીંયા આગળ આવું કોલેરા ફાટીની કઈ પરિસ્થિતિ છે, પાછળની જગ્યાએ પાણી ભરાય છે, એમાં બધું કમ્પ્લીટ ભરાઈ જાય છે. તો આનું કરું.
આ પાણી શાનું છે?
અને આ ચોખ્ખું પાણી છે, નગરપાલિકાનું પાણી નીકળે છે પાછું ઈટ મારીને વરસાદી કાંસમાં પાછું કઈથી આવે છે એ નગરપાલિકાવાળાને ખબર નહીં, એ લોકોને એન્જિનિયરને ખબર નથી કે ભાઈ કઈ ત્યાં બધું ખોદે છે ખરા. પેલા આમું પેલા ઊભા ઊભા ખોદે છે, આમું દેખાય છે, પેલા જુઓ એ કેટલા દિવસથી ખોદે છે, તો એમને ખબર પડતી નહીં.
ઋષિભાઈ, શું સમસ્યા છે? કેવા પ્રકારની સમસ્યા? કઈ કઈ સોસાયટીઓ છે? કેટલા સમયથી આ પ્રકારની પરેશાનીઓ છે?
ચોક્કસ હું જણાવવા માંગીશ કે તમે જોયું હશે કે રોજ તમે મીડિયામાં જોશો કે પાદરા નગરપાલિકાના પરાક્રમો તમે સાંભળ્યું હશે કે વોર્ડ નંબર 1 હોય, 3 હોય કે કોઈ પણ વોર્ડ હોય, ત્યાં ગટરના પાણી ઉભરાતા તમે જોયું હશે. પરંતુ અમારો એક નવી સમસ્યા ઊભી થઈ છે. ગટરના તો પાણી નીકળે જ છે, પણ પીવાના પાણીની અંદર ગટરનું પાણી મિક્સ થઈ અને આવી રહ્યું છે. હું કેમેરામેનને કહીશ કે તમે બતાવી શકતા હોય તો ત્યાં પાણી જે વેચાતું આખું પાદરા પી રહ્યું છે. કેમ કે એ અમારે છે ને પાણીમાં જે પીવાનું પાણી છે એમાં ગટરનું પાણી મિક્સ થઈ રહ્યું છે અને આ સમસ્યા ઘણા ટાઈમથી છે. અને અમારી આજુબાજુમાં લક્ષ્મીનારાયણ સોસાયટી છે, સર્વોદય સોસાયટી છે, આજુબાજુની ઘણી બધી સોસાયટીઓ છે. સોસાયટીઓની અંદર પાણીની સમસ્યા થઈ રહી છે. એના કારણે ઘર દીઠ એક એક લોકો બીમાર છે અત્યારની સ્થિતિમાં. તો જેવી રીતે કે વડોદરામાં તમે લોકો જનતા જાગૃત થઈ ગઈ છે, એવી પાદરાની જનતાએ જાગૃત થવાની અને અમે હવે ટૂંક સમયમાં આ જો નિરાકરણ નહીં કરે તો આ પાણી ભરે અમે સીઓની ઓફિસમાં બેસવાના છે.
એટલે અત્યારે કેટલી કેટલી સોસાયટીઓમાં આ પાણી નીકળી રહ્યું છે? પીવાના પાણીનો વેડફાટ છે?
હા, ચોક્કસ. પીવાનું પાણી જે અત્યારે અમારે વેચાતું લાવવું પડે છે. અત્યારે અમે અમારા ઘરોમાં જશો ને તો બી જગ હશે પાણીના. કેમ કે પીવાના પાણીની અંદર ગટરનું પાણી મિક્સ થાય છે. બધા વોર્ડમાં તો અલગ સમસ્યા છે કે ગટરનું પાણી લીક થતું હોય, પણ અમારે ત્યાં પીવાના પાણીની અંદર ગટરનું પાણી મિક્સ કરવામાં આવે છે. તો આ એક મોટી સમસ્યા છે.
ઋષિભાઈ, કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
લગભગ આ 2 મહિનાની સમસ્યા ચાલુ છે કન્ટિન્યુ. અમે ઘણી એવી અરજીઓ કરી છે, ઘણી વાર એવી રજૂઆત કરી છે, કોઈ કોર્પોરેટર જોવા નથી આવ્યું કે કોઈ પણ નેતા કે કોઈ જોવા પણ આવતા નથી.
ઋષિભાઈ, શું માનો છો, પ્રજાને સેવા આપવામાં, વિકાસના કામો આપવામાં પાદરા નગરપાલિકા નિષ્ફળ?
ચોક્કસ, એ તો પહેલેથી તમને દેખવામાં આવતું જ હશે કે ખાલી આ લોકો લોલીપોપ આપતા હોય છે કે અમે આવા કામ કરીશું કે આ કરી રહ્યા છે, ખાલી સેવા બતાવે છે, ઝાડુ લઈને કચરો વાળીને રોડ સાફ કરતા બતાવશે, પાણીનું હોય તો અમે કરીશું, વૃક્ષારોપણ કરીશું, પરંતુ બેઝિક રોડ પર જ્યારે આપણે રિયાલિટી જોઈએ છે ને ત્યારે એના પર ઝીરો હોય છે. નગરપાલિકા આખી ઝીરો છે અત્યારે આપણી.
ઓકે.